આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપને Rajkot, Gondal, જુનાગઢ તેમજ Amreli માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. સૌપ્રથમ ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરવામાં આવે તો કપાસ એક હજાર ચારસો સિત્તેરથી એક હજાર છસો ચોપન સુધી, ઘઉં લોકવાન પાંચસો ચાલીસથી પાંચસો પંચ્યાસી સુધી, ઘઉં ટુકડા પાંચસો પિસ્તાલીસથી છસો સુધી, બાજરી ચારસો અઢારથી ચારસો સાઠ સુધી, તુવેર એક હજાર છસો પંચાવનથી બે હજાર એકસો પચાસ સુધી, ચણા પીળા એક હજાર ત્રણસો એંશીથી એક હજાર ચારસો એંશી સુધી, ચણા સફેદ બે હજાર બસો પચાસથી બે હજાર નવસો પચાસ સુધી, અડદ એક હજાર બસોથી એક હજાર છસો એકોતેર સુધી, મગ એક હજાર ત્રણસો પચાસથી એક હજાર છસો છેતાલીસ સુધી, વાલદેશી એક હજાર પાંચસોથી એક હજાર નવસો પચીસ સુધી, વટાણા એક હજારથી એક હજાર નવસો પંચાવન સુધી, શિંગદાણા એક હજાર ત્રણસો પચાસથી એક હજાર પાંચસો સુધી, મગફળી નવસો ચાલીસથી એક હજાર એકસો તોતેર સુધી, તલ બે હજાર પચાસથી બે હજાર પાંચસો ચાલીસ સુધી, એરંડા એક હજાર એકસો છાસઠથી એક હજાર બસો ચુંબોતેર સુધી, સોયાબીન આઠસો પંચ્યાસીથી નવસો પચીસ સુધી, કાળા તલ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો પંદર સુધી, લસણ ત્રણ હજાર બસો અગિયારથી પાંચ હજાર ચારસો એંસી સુધી, ધાણા એક હજાર એકસો એંશીથી એક હજાર ચારસો ચાલીસ સુધી, વરિયાળી એક હજાર એંશીથી એક હજાર ત્રણસો પચાસ સુધી, જીરું ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર બાસઠ સુધી, રાઈ એક હજાર પચાસથી એક હજાર ત્રણસો સુધી, મેથી એક હજાર સાઠથી એક હજાર ચારસો ત્રીસ સુધી, રાયડો એક હજાર દસથી એક હજાર એકસો પંચાવન સુધી, ગવારનું બીજ એક હજાર ત્રીસથી એક હજાર પંચોતેર સુધી, રજકાનું બીજ ચાર હજાર ચારસોથી પાંચ હજાર એકસો એંસી સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, Gondal માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં પાંચસો છવ્વીસથી પાંચસો છન્નું સુધી, કપાસ એક હજાર બસો એકથી એક હજાર પાંચસો છ્યાસી સુધી, મગફળી ચીની આઠસો એકથી એક હજાર ચારસો એકતાલીસ સુધી, મગફળી જાડી છસો એકાવનથી એક હજાર બસો એક સુધી, એરંડા એક હજાર એકસો એકતાલીસથી એક હજાર બસો છન્નું સુધી, જીરું ત્રણ હજાર છસો એકાવનથી પાંચ હજાર એકોતેર સુધી.
ડુંગળી લાલ ત્રણસો એકથી આઠસો છાસઠ સુધી, ડુંગ બાજરો ચારસો અગિયારથી ચારસો એકતાલીસ સુધી, મગ એક હજાર બસો એકાવનથી એક હજાર છસો એકાવન સુધી, ચણા એક હજાર ત્રણસો એકથી એક હજાર ચારસો એકોતેર સુધી, ચણા સફેદ એક હજાર ચારસો એકથી બે હજાર આઠસો છોતેર સુધી, અડદ એક હજાર એકસો એકાણુંથી એક હજાર ચારસો એકોતેર સુધી, તુવેર એક હજાર સાતસો અગિયારથી બે હજાર એકસો એક સુધી, મેથી એક હજાર એકથી એક હજાર એકસો એકાવન સુધી, વાલ એક હજાર એકસો એકથી બે હજાર એક સુધી. ત્યારબાદ જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન ચારસોથી પાંચસો ચોપન સુધી, ચણા એક હજાર ત્રણસોથી એક હજાર ચારસો એક્યાસી સુધી, જીરું ચાર હજાર સાતસો પચાસથી ચાર હજાર આઠસો સુધી, તલ બે હજારથી બે હજાર ચારસો ચોવીસ સુધી, ધાણા એક હજાર બસોથી એક હજાર ચારસો પંદર સુધી, બાજરો ચારસો સોળથી ચારસો સોળ સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, Amreli માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન પાંચસો દસથી છસો ત્રણ સુધી, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો એકોતેર સુધી, ચણા એક હજાર બસો ચોપનથી એક હજાર પાંચસો છવ્વીસ સુધી, એરંડા એક હજાર એકસો વીસથી એક હજાર બસો ત્યાસી સુધી, જીરું ચાર હજાર આઠસોથી ચાર હજાર આઠસો સુધી, તલ એક હજાર પાંચસોથી બે હજાર સાતસો સુધી, કાળા તલ ત્રણ હજાર ત્રણસો પંચ્યાસીથી ત્રણ હજાર સાતસો પચાસ સુધી, ધાણા એક હજાર એકસો ચાલીસથી એક હજાર ત્રણસો વીસ સુધી, મગ એક હજાર એકસો સિત્તેરથી એક હજાર ચારસો પચાસ સુધી, શિંગદાણા સાતસો પંચોતેરથી એક હજાર એકસો છવ્વીસ સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના આપણા Rajkot, Gondal, જુનાગઢ તેમજ Amreli માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણા વિડીયો હજુ સુધી યુટ્યુબ બીજા ખેડૂત મિત્રોને રિકમેન્ડેડ વિડીયો કરતું નથી તો આપણા આ વિડીયોને તમે બીજા ખેડૂત મિત્ર સુધી એક ખેડૂત હોવાના નાતે ચોક્કસથી શેર કરજો, જેથી કરીને તેમને પણ સાચા બજાર ભાવ વિશેની માહિતી મળી જાય. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય.
અને હા, આપણી ચેનલ વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને આપણા ગ્રુપમાં જોડાવા માટે આ કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરી અથવા ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ત્યાંથી જોડાઈ શકો છો. અને કોઈ પણ વેપારી મિત્ર આપણો વીડિયો જોઈ રહ્યા છે ને યુટ્યુબ પર તેમનો ધંધા વિશે કે કોઈ પણ ખેડૂતને કોઈ પણ વસ્તુનો જાહેરાત માટેનો વીડિયો બનાવવો છે તો આપેલા નંબર પર મેસેજ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ ફરીથી એકવાર આભાર.